Dhrangadhra તાલુકાના રાવળીયાવદર ગામમાં આવેલું સબ સેન્ટર દવાખાનું હાલ જર્જરિત હાલતમાં છે, જે ગમે ત્યારે પડી શકે તેવી દહેશત ઊભી કરી રહ્યું છે. આ નવા સબ સેન્ટરનું નિર્માણ કાર્ય છેલ્લા ત્રણ વર્ષથી કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું છોડી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેના કારણે ગામના લોકોએ ખાસ કરીને બીમાર ખેતમજૂરો અને પ્રસૂતિના કેસોમાં મહિલાઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. તેમને સારવાર માટે ત્રીસ કિલોમીટર દૂર Dhrangadhra જવાની ફરજ પડતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગામના સરપંચ રતનસિંહ ઠાકોર દ્વારા કેન્દ્રીય અને રાજ્યના આરોગ્ય મંત્રીઓ, સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના સંબંધિત અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
મારું નામ રતનસિંહ ઠાકોર છે. રાવળીયાવદર ગ્રામ પંચાયત સરપંચ તરીકે સેવા આપું છું. મારા ગામમાં આરોગ્ય કેન્દ્ર જે હાલમાં ચાલુ છે તે એટલી બધી ખરાબ હાલતમાં છે કે ઉપરથી ધાબામાંથી પોળા પડે છે, તમામ સળિયા દેખાય છે. ધાબો અને દિવાલ ક્યારે દર્દીઓ માટે અથવા ડૉક્ટર માથે પડે એનું કંઈ નક્કી નથી. અને નવું આરોગ્ય કેન્દ્ર હાલમાં બનાવવામાં આવે છે, પણ એનું કામ ત્રણ વર્ષથી બંધ છે. મેં વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં આ તંત્ર સરકાર દ્વારા કામ ચાલુ કરવામાં આવતું નથી. ગામની મહિલા, બાળકો, યુવાનો કોઈ પણ દર્દ થાય ત્યારે એ લોકોને Dhrangadhra જવું પડશે. Dhrangadhra અહીંથી અમારે વીસથી બાવીસ કિલોમીટર થાય છે. દૂર હોવાથી પ્રસૂતિ મહિલાઓને પણ બહુ તકલીફ પડે છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, નમ્ર અરજ છે કે તાત્કાલિકના ધોરણે અટકાયેલું કામ, બંધ રાખેલું કામ તાત્કાલિકના ધોરણે ચાલુ કરે. આથી ગામજનો હેરાનગતિ ના પામે અને તકલીફમાં ના મુકાય એટલા માટે સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિકના ધોરણે આ દવાખાનાનું કામ ચાલુ કરવામાં આવે. ભારત માતા કી જય, વંદે માતરમ.